Sabarkantha જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવેલા બાલીસણા ગામે કપિરાજે આતંક મચાવ્યો છે. 8થી 10 લોકોને બચકા ભરી ઘાયલ કર્યા છે. આ બાબતે અગાઉ પણ ફોરેસ્ટ વિભાગ દ્વારા અહીંયા પાંજરું મૂકવામાં આવ્યું હતું, પરંતુ કપિરાજ પાંજરે પુરાયા ન હતા અને ફોરેસ્ટ વિભાગની પકડથી દૂર રહ્યા હતા. ત્યારે ગઈકાલે 8થી 10 લોકોને બચકા ભર્યા છે. કિશોરીના પગના ભાગે પણ બચકા ભર્યા હતા અને આજ રોજ વહેલી સવારે એક ભેંસના પગે બચકા ભરી કપિરાજ પલાયન થયા છે. ગામ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્યારે ગામ લોકો દ્વારા કપિરાજને પાંજરે પૂરવા માટે પણ માંગ કરવામાં આવી છે. દિન પ્રતિદિન કપિરાજના આતંકને લઈ ગામ લોકો ભયભીત બન્યા છે. બાળકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે જોવું એ રહ્યું કે ફોરેસ્ટ વિભાગ દ્વારા કપિરાજને ક્યારે પાંજરે પુરાય છે. Rajkamalsinh Parmar, PTV news, Sabarkantha.